ભરૂચના કતોપોર બજાર યુનાઇટેડ મર્ચન્ટ એસોસિએશનના વેપારીઓ અને નગરપાલિકા વિપક્ષ દ્વારા ફાટા તળાવ ખાતે પે એન્ડ પાર્કિંગની વ્યવસ્થા કરવા અંગે પાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. વેપારીઓ અને વિપક્ષ દ્વારા એવી રજૂઆત કરવામાં આવી છે કે કતોપોર બજારમાં ખરીદી કરવા આવતા ગ્રાહકો અને સ્થાનિક વેપારીઓ પોતાના વાહનો ક્યાં પાર્ક કરે તેવી ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નગરપાલિકા દ્વારા ફાટા તળાવમાં જૂની ફાયર બ્રિગેડ ખાતે કમ્પાઉન્ડ વોલ બનાવી છે, જે સ્થળે હંગામી ધોરણે પે એન્ડ પાર્કની વ્યવસ્થા કરવાની માંગ સાથે કતોપોર બજાર એસોસિએશનના સભ્યો દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
હું કતોપોર બજાર વેપારી એસોસિએશનના જનરલ સેક્રેટરી યુસુફભાઈ વૈદ તથા અમારા તમામ હોદ્દેદારો આજે ભરૂચ નગરપાલિકા ખાતે જે ફાટા તલાવમાં હાલમાં નગરપાલિકાએ જૂની ફાયર બ્રિગેડની જગ્યાએ જે ફેન્સિંગ બનાવી છે, એ ફેન્સિંગની અંદર સાઈડ પર અમે જે અમારી વર્ષો જૂની માંગણી છે કે પે એન્ડ પાર્ક, નગરપાલિકા ત્યાં આગળ હંગામી ધોરણે અમને પે એન્ડ પાર્ક બનાવી આપે તાત્કાલિક ધોરણે, કેમ કે અમારું કતોપોર બજાર ઐતિહાસિક બજાર છે અને ત્યાં સાતસોથી આઠસો દુકાનો આવેલી છે. હવે વેપારી પોતાની ટુ વ્હીલર કે ફોર વ્હીલર ક્યાં પાર્ક કરે?